કુટણખાના દારૂ જુગારના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી જે મંત્રી કમાય એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લા બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા છો કે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મના પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ એ દારૂ જુગાર અને ડ્રગ્સના મુદ્દે ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ્ત લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિક નું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે અને અને બંધારણના ઉડતા હોય એ પ્રમાણે કુટણખાના હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હજાર સત્તર ની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસ ની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના એટલો ડ્રગસનો પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો ક્યાંક થોડી ઘણી ઘટનાઓ સામે આવતી પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણેનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાયું છે જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર શરૂ થયો છે જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં

કેટલી કિંમત નું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માંગણી કરું છું આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ નું કરેક્શન ભૂલ થતી હશે

શું મિલી ભગત ને સામેલ ગીરી છે આના ડિસ્ટ્રીબ્યુટર અને સપ્લાયર કોણ છે કોણ છે અને એન્ડ યુઝર એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજ ની બહાર અંદર યુનિવર્સિટીની ની છડે ચોક ડ્રેસ મળી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો એ બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં એ ડ્રગ્સ ગુછેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલે પૂછીએ છીએ કે આટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ઉકળાટ છે ચારે બાજુ લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર સંઘ વિરોધ આવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હર સંઘવીરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે મે પગાઉ પણ કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ અંબાજી વડતાલ આખા ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા મંદિરોની 2-3 કિલોમીટરની ત્રિજ્યામાં બેફામ નિર્લજ્જ બની રહે બુટલેગરો દારૂ નાટા ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક ડ્રગ્સ પણ મળી રહ્યું છે શું કહેવાનું થાય કે ગુજરાતની સરકારને સાડા છ કરોડ જનતા વતી મંત્રી સત્તાના કોઈ સ્થાન પર રહેવાનો અધિકાર નથી ગુજરાતના ના તેત્રીસે તેત્રીસ જિલ્લા અઢીસો તાલુકામાં છણે છોક દારૂ હોય અને સ્ટેટ મોનિટરિંગ સેલને પણ કહેવા માંગુ છું તમારામાં બી પાણી હોય પાછું ખાલી કોન્સ્ટેબલો વિકેટ પાડો છો એ તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે હેડ કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરો છો એક્શન લો છો તો બહુમાં બહુ પીએસઆઈ ની પીઆઈ ની સામે થરાદ સાબરકાંઠામાંથી બનાસકાંઠામાંથી ભરૂચમાંથી નીકળેલો જે દારૂ બનાસકાંઠા થરાદ નીકળેલો દારૂ જે પાટણ મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ ખેડા ને બારાસિનોર સુધી જાય છે એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે તમારું એસએજી શું કરે છે તમારું સ્ટેટ આઈબી શું કરે છે તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસવાળાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશ ભાઈને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અરે શરમ આવી જોઈએ તમને હેડ ક્વાર્ટરમાં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારોની કાન ઉપર બંદૂક મૂકી ધમકી આપી જીવિય ત્યારે અમે ટંકાલી ચોટ ઉપર સમર્થનમાં ઉભા રહીએ છીએ પોલીસ કર્મચારીઓ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નામ કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભા મંચ ઉપર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાનો મંચ હોય અમે આ નાના કર્મચારીઓને પાળખે ઉભા રહ્યા છે તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે નાના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆઈને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો અને મેં શું કહ્યું હતું થરાદની મીટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે એ ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય બિઝનેસમેન હોય એડવોકેટ હોય મીડિયા કર્મી હોય કે પોલીસવાળો હોય જે પણ ખોટું કરે એ ભોગવે જે દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્ય ઉપર આજે પણ હું અળીખમને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંઘવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસવાળા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંઘવી એમના પ્રવક્તા

અને ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજી રે ગુજરાતના હોમ સેક્રેટરી ને અને ગુજરાતના મુખ્યમંત્રીને બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંગવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના ના અડ્ડા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રે વિધાનસભા માનનીય સીએમ સાહેબની ત્યાંથી દારૂ ના અડ્ડા ડ્રોન મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર જ છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને ટેગ કરો અમારા પ્રદેશ પ્રમુખ પાણી અમિતભાઈ ચાવડાને ટેક કરો કોંગ્રેસ પાર્ટીને ટેક કરો આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઈઝ ચલાવી લેવા મની આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લૂપ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે ચિંતન શિબિર પૂરી થાય તરત એ બ્લૂ પ્રિન્ટ એ તમારો આઈડિયા એ તમારો જે રોડ બેક હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સામે કહેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા એ દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એકવાર પણ ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાડી ના ચડતા એક સ્પીચ મને બતાવો નરેન્દ્રભાઈની એક સ્પીચ બનાવો બતાવો મને મિસ્ટર અમિત શાહની જ્યારે અમને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સના રવાડી બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા વીસ પચીસ વર્ષનો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ કેટલી બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચૂક્યા છે કે સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ કોઈક યુવાન લે અને પાંચમા દિવસે એનો જો ડ્રગ્સ ના પડે તો ઘરની દીવાલમાં માથા પછાડે છે ક્રાઇમ બ્રાન્ચના એક ઓફિસરે મને કહ્યું કે જિગ્નેશભાઈ ડ્રગ્સના આરોપીને ઘણીવાર અમારે એટલા માટે છોડી દેવા પડે છે કે જેલમાં પોલીસ લોકઅપના ભોય તળિયામાં એવા જોરથી પોતાના માથા પછાડે છે કે કોર્ટમાં અમે હાજર કરીએ તો એવું લાગે કે અમે કસ્ટોડિયલ ટોર્ચર કર્યું હશે આટલા ખતરનાક ડ્રગ્સ આપણા ગુજરાતમાં અને તને સેમી ડંફાસો મારો જો આવું ગુજરાત હોય આપણું આ રવિશંકર મહારાજ ની ઇન્દુરા યાજ્ઞિક નું ગુજરાત છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના મંત્રીઓના હપ્તા ખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનની પારસીરાવ ભાઈ અમને નીચે મને મારું મારું ધ્યાન દોરી દીધું કે ગુજરાતમાં ફેક્ટરીઓ પકડાઈ છે ડ્રગ્સનું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ રો મટીરીયલ પ્રોવાઇડ કરતી ફેક્ટરીઓ આ શું કહેવાય ગુજરાતના 15 17 વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં હોસ્ટેલમાં યુનિવર્સિટી કોલેજમાં જ્યાં ભણવા જતા હોય એ માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા અને બધું છેલ્લા પાંચ વર્ષમાં બન્યું છે એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાથી ગુજરાતમાંથી એક ગૂંચ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો બહુ દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલોમાં મારું વર્ઝન ન આવે તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાડા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જો તો નહીં કહું પણ એટલું જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કર્મચારીને એટલો સવાલ પૂછવા માગું છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પોસ્ટિંગ થયેલું એ કોણ હતા જેની લંપટ લીલાઓના કારણે એની પત્નીએ આત્મવિલોપનનો પ્રયોગ કરવો પડ્યો હતો આ ઘણું બોલી શકું છું સવારે સવારે ઉઠીને મેં કીધું હતું એ પ્રમાણે સરસ સરગવાની સિંગો ખાવ આમળાનો રસ પીવો શરીરમાં કેલ્શિયમ આવે સ્પાઇન તમે જ્યારે નોકરીમાં હતા ને ત્યારે મજબૂત નહોતી નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતાં અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ પેનો લાભ આવવો ઓડલી તરીકે એસપી ના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય છે ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓની પડખે અમે છીએ આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેગરોને કરશે આપ સૌને ખૂબ ખૂબ આભાર